હેલો ગાઈઝ, આજે આપણે લીલી હળદર આથવાની રીત બતાવશું. તેના માટે આપણે પાંચસો ગ્રામ હળદર લીધેલી છે. લીલી હળદર જે આવે છે માર્કેટમાં આવવા મળી છે તે આપણે લઈ આવ્યા છે. તો તેને સારી એવી સાફ કરી લેવાની છે. પાણીમાં નાખીને આપણે ધોઈ લેશું. બેથી ત્રણ પાણીએ સાફ કરવાની છે. તમે જોઈ શકો છો તેના ઉપર જે માટી કે કાંઈ પણ કચરો હોય તે સરસ એવો ચોખ્ખો થઈ જાય છે. તમે જોઈ શકો છો કેટલો કદડો આપણે પાણી ગંદુ થઈ ગયું છે. એટલે બેથી ત્રણ પાણીએ સાફ કરી લેવાની છે ઘસીને. ત્યાર પછી આપણે તેને કટ કરવા માટે એક ચક્કુ લીધું છે. તેને ધારવાળી નહીં પણ અવળી સાઈડેથીને જ આપણે સાલ ઉતારશું. જે પતલી એવી સ્કીન હશે તે જ નીકળશે, બહુ જાડી આપણે સાલ નથી ઉતારવાની. જો આ રીતના પતલી પતલી સ્લાઈ ઉપરથી સ્કીન ઉતારી લીધી છે. ત્યાર પછી આપણે રાઉન્ડમાં કટ કરી લઈશું. તમે લાંબી સ્લાઇસમાં કોઈ પણ શેપમાં કાપી શકો છો. આપણે અત્યારે નોર્મલ હળદર વ્હાઈટ યલો આવે છે તે લીધી છે અને વ્હાઈટ છે એ આંબા હળદર છે. તેનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે આંબા હળદરનો. અને ઓલો થોડોક આપણને તુરો લાગે છે પીળી હળદરનો, પણ આપણે જે કાંઈ લીંબુને એ નાખશું એટલે સરસ એવો ટેસ્ટ તેનો પણ થઈ જશે. આપણે ચાર લીંબુ લીધા છે, તેને આપણે સારો એવો રસ કાઢીને ચારે લીંબુને એડ કરી દઈશું રસ કાઢીને. આ રીતના આપણે બધા લીંબુને કટ કરીને નીચવી લેવાના છે હળદરમાં. જેમ તમારે લીંબુ વધારે છે એમ ટેસ્ટ સારો આવશે, કડસી લાગે તે નહીં લાગે. અને તમે રાયતા પણ આ રીતના રાયતી પણ કરી શકો છો હળદરને. આપણે જેમ કે મરચાં રાયતા બનાવીએ એ જ રીતના આપણે લીલી હળદરને પણ આથી શકીએ છીએ. અત્યારે આપણે લીંબુ નાખ્યું છે અને મીઠું નાખવાનું છે. મીઠું આપણે બે ચમચી જેટલું નાખ્યું છે. બધું સારી રીતે મિક્સ કરી લેશું. આ હળદર સરસ એવી ટેસ્ટ આપે છે અને સેહતમાં પણ સારી છે. કોઈને શરદી કે એવું થતું હોય તો પણ આ હેલ્પ કરે છે. જો આ રીતના આપણે મિક્સ કરીને એક કાચની બરણીમાં ભરી લેશું. લીંબુનો રસ ને બધું એડ કરી દઈશું સરસ એવું. તમે જોઈ શકો છો આપણે પાંચસો ગ્રામ હળદર લીધી હતી તે એક બરણી ભરાણી છે. અને આ રીતના સરસ એવું પેક કરી દેશું. આપણે આથેલી હળદર રેડી છે. Thank you.